Patan જિલ્લાના હારીજ તાલુકાના કુકરાણા ગામે એક શિક્ષિત દંપતી પ્રાકૃતિક ખેતી દ્વારા આત્મનિર્ભરતા અને સ્વસ્થ સમાજનું અનોખું મોડલ ઊભું કરી રહ્યા છે. અરવિંદભાઈ સુખાભાઈ પટેલ અને તેમના પત્ની નીલમબેન પટેલ એ શહેરની આરામદાયક જીવનશૈલી છોડીને છેલ્લા 9 વર્ષથી 32 વીઘામાં ખેતીને સ્વીકારી છે. આ ખેતીથી તેઓ વાર્ષિક 20 લાખ કરતાં વધારેની કમાણી કરે છે.
નમસ્તે, મારું નામ અરવિંદભાઈ સુખાભાઈ પટેલ, કુકણાના રહેવાસી છીએ. મારો અભ્યાસ B.Tech civil અને સાથે સાથે અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, જે અમે હાલ 32 વીઘામાં પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, જેમાં દાડમ મુખ્ય ક્રોપ છે અમારો, કેસર આંબા, સોનપરી આંબા, સફેદ ચંદન, ચણા, અડદ, તુવેર અને શાકભાજી અને ગાયો માટે ઘાસચારો. એ અમે પ્રાકૃતિક છેલ્લા 9 વર્ષથી કરીએ છીએ. અને પ્રાકૃતિક ખેતી કરવાથી આર્થિક બી ઘણો બધો ફાયદો થાય અને એનું જે બી ઉત્પાદન આવે એ બી સારી ન્યુટ્રિશન વેલ્યુવાળું આવે, એટલે અમને બજાર ભાવમાં બી સારું વળતર મળે. અને બીજું એવું કે અમે અમારા દાડમનું ટોટલ માર્કેટિંગ બાંગ્લાદેશ, દુબઈ અને અધર, મતલબ ઇન્ડિયાના અધર પ્લેસીસમાં કરીએ છીએ, જે અમે અહીંયા જ ગ્રેડિંગ કરીએ છીએ, અહીંયા સોર્ટિંગ કરીએ છીએ અને અહીંથી જ અમે ડિસ્પેચ કરીએ છીએ. અને ચંદન 2 વર્ષથી અમે ચંદન ને આંબાનું વાવેતર કરેલું છે, જેમાં હજી માલ આવવાની શરૂઆત નથી થઈ, પણ હું 2 વર્ષમાં એ બી એનું ઉત્પાદન ચાલુ થઈ જશે. પ્રાકૃતિક ખેતી કરવાથી અમને ઘણો બધો ફાયદો થયો છે અને ટોટલી અમે ગાય આધારિત કરીએ છીએ, જેમાં અમને ગવર્મેન્ટ બી ઘણો બધો સપોર્ટ કરે છે, આત્માવાળા બી બહુ સારું એવું ગાઈડન્સ આપે છે, ગાયનો નિભાવ ખર્ચ આપે છે. આમાં બાગાયતમાં બી આ બાગાયતે આપણને પેક હાઉસ આપ્યું છે, સ્પ્રેયર મશીનમાં બી એમને અમને સપોર્ટ કરેલો છે, ડ્રીપ ઇરિગેશનમાં બી સહાય મળેલી છે સરકાર તરફથી, પાણીના ટાંકા છે એમાં બી અમને સહાય મળેલી છે અને જે બી અમે પ્લાન્ટ લાવ્યા છીએ એમાં બી ગવર્મેન્ટ તરફથી સારી એવી સહાય મળેલી છે. એટલે ખેતી કરવામાં ગવર્મેન્ટનો ઘણો સહકાર રહેલો છે, જેથી ખેડૂતોને ઘણો ફાયદો થયો છે અને ભવિષ્યમાં બી આવો ને આવો સહકાર મળે તો ખેડૂતોનું ઘણું બધું મતલબ પ્રોગ્રેસ થઈ શકે. આભાર.
નમસ્તે, મારું નામ પટેલ નીલમ અરવિંદભાઈ પટેલ. હું MA-B.Ed છું, સાથે સાથે મેં પીજી ડિપ્લોમા યોગમાં નિષ્ણાત થયેલી છું. મારે પાટણમાં જોબ હતી અને હું આયુર્વેદિક હોસ્પિટલમાં હતી. તે જોબ છોડી અને હું અહીંયા મારી ખેતી સંભાળવા માંડી છું. સાથે સાથે અમે પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરી રહ્યા છીએ. નોકરી છોડવાનું એ જ કારણ કે મારા મિસ્ટર એકલા અહીંયા ફાર્મ પર આવતા હતા અને હું સવારે જોબ પર જતી હતી. તો મને ખેતીમાં ઇન્ટરેસ્ટ હતો, પણ સાથે સાથે મારી જોબ પણ હતી. તો મારે એક ડિસિઝન લેવું પડ્યું કે જોબ કરવા કરતાં મારા પોતાનું ફાર્મ છે, મારા પોતાનું 30થી 35 વીઘા જમીન છે, તો એમાં હું ધ્યાન આપીશ તો મને એમાંથી વધારે ઉત્પાદન મળશે. મારી જોબ કરતાં આર્યું આગળ જતું હતું, તો એના કારણે મેં મારી જોબ છોડી અને મને ખેતીમાં તો ઇન્ટરેસ્ટ નાનપણથી હતો અને એક હું ખેડૂતની દીકરી પણ હતી, તો સાથે સાથે થોડું ઘણું નોલેજ તો હતું જ, પણ બીજું નોલેજ આવી રીતે 1-2 વર્ષમાં લઈ લીધું કે ખેતરમાં આવતા થયા અને સાથે સાથે નોલેજ પણ લેતા ગયા અને નોલેજ લઈ અને આ બધું વિકસાયું છે અને થોડું થોડું ડેવલપ કરતા ગયા. અને અમે આ બંને પતિ પત્ની આ જ રીતે બંને સવારે આવી અને ખેતીનું કામ કરીએ છીએ. બસ આ રીતે રોજ રૂટીન હોય છે અમારું.